નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, માર્કેટ આજે પોઝિટિવ રહ્યો છે. નિફ્ટી ઇન્ડેક્સ સાઠ પોઈન્ટના વધારા સાથે ત્રેવીસ હજાર એકસો સોળના અંક સાથે બંધ આવ્યું છે. Nifty mid cap select indices આજે સવા બે ટકા પ્લસમાં રહ્યો છે. બેંક તથા ઓઇલ એન્ડ ગેસને બાદ કરતા આજે બધા ઇન્ડાઇસીસ સારી તેજીમાં રહ્યા છે. સજ્જનો, કોઈ પણ રોકાણકાર માટે કંપનીના આવતા ક્વાર્ટરલી રિઝલ્ટ ઉપર નજર રાખી અને તેનો અભ્યાસ કરી સમજવું અત્યંત આવશ્યક હોય છે અને અનિવાર્ય પણ હોય છે. જે કંપનીના સારા રિઝલ્ટ આવતા હોય છે તેના ઉપર આપણે સતત ચર્ચા કરતા રહેતા હોઈએ છીએ. આજની ચર્ચામાં જો આપણે આગળ વધીએ તો જે કંપનીનું રિઝલ્ટ આવ્યું છે અને સારું આવ્યું છે તેવી કંપનીમાં Zensar technologies. આ કંપની ડિસેમ્બર ચોવીસ ક્વાર્ટરનું રિઝલ્ટ આવ્યું છે અને માર્કેટે તેને વધાવી લીધું છે. સ્ટોકમાં આજે ચૌદ ટકાની તેજી રહી હતી અને આ સ્ટોકે જુલાઈ બે હજાર ચોવીસના હાઈને આજે બ્રેકઆઉટ આપી દીધો છે. કંપનીએ જે રિઝલ્ટ રજૂ કર્યું છે તેને આંકડામાં સમજવાનો પ્રયાસ કરીએ તો ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં જે સેલ્સ એક હજાર બસો ચાર કરોડ હતો તે ત્યાંથી વધીને એક હજાર ત્રણસો છવ્વીસ કરોડ થયો છે. કંપની એક્સપેન્સને બરાબર મેનેજ નથી કરી શકી અને ખર્ચો વધવાને કારણે પ્રોફિટમાં ખાસ સુધારો બતાવી શકી નથી. તેમ છતાં છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ પચીસ ટકા છે અને કંપનીની નાણાકીય સ્થિતિ ઘણી બધી મજબૂત છે. બોરોવિંગ સતત ઘટતું જાય છે અને એકસો સુડતાલીસ કરોડ રહ્યું છે, તો સામે રિઝર્વ કંપની પાસે ત્રણ હજાર છસો અને સાઠ કરોડ છે. માર્કેટ કેપ ઓગણીસ હજાર ચારસો ત્રેપન કરોડની છે. પીઈ રેશિયો ત્રીસ છે, આરઓસી પચીસ ટકા છે, આરઓઈ વીસ ટકા છે અને ડિવિડન્ડ yield એક પોઈન્ટ દસ ટકા છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન સોળ ટકા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ ઓગણપચાસ પોઈન્ટ દસ ટકા છે, એફઆઈઆઈ પંદર પોઈન્ટ ઝીરો છ ટકા છે, ડીઆઈઆઈ ઓગણીસ પોઈન્ટ ત્રાસી ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ સોળ ટકા છે. આ IT સેક્ટરની એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની જો જોઈએ તો Go Digit general insurance. કંપનીએ ક્વાર્ટર ત્રણનું રિઝલ્ટ રજૂ કરી દીધું છે, જેને આંકડામાં સમજવાનો આપણે પ્રયત્ન કરીએ તો ડિસેમ્બર ત્રેવીસ ક્વાર્ટરમાં જે સેલ્સ બે હજાર બસો છ્યાસી કરોડ હતું તે ત્યાંથી વધીને બે હજાર ચારસો છત્રીસ કરોડ થયું છે.
નેટ પ્રોફિટ ડિસેમ્બર ત્રેવીસ ક્વાર્ટરમાં તેતાલીસ કરોડ હતો, તે વધીને એકસો ઓગણીસ કરોડ થયો છે, જે ત્રણ મહિના પહેલા નેવાસી કરોડ હતો. આ ઘણો મોટો પ્રોફિટ જમ્પ કહી શકાય. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ બાવન ટકા છે. બોરોવિંગ ત્રણસો પચાસ કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે ત્રણ હજાર સાતસો ત્રેવીસ કરોડ છે. માર્કેટ કેપ ઓગણત્રીસ હજાર પાંચસો નેવું કરોડની છે. પી રેશિયો એકાશી છે. આરઓસીઈ છ પોઈન્ટ બાસઠ ટકા છે. આરઓઈ સાત ટકા છે. ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ તોતેર પોઈન્ટ અઢાર ટકા છે. એફઆઈઆઈ છ પોઈન્ટ સુડતાલીસ ટકા છે. ડીઆઈઆઈ પંદર પોઈન્ટ અઢાર ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ ફક્ત પાંચ પોઈન્ટ અઢાર ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. સ્ટોકમાં આજે બાર ટકાની તેજી રહી હતી. આગળની કંપની જોઈએ તો કોફોર્જ લિમિટેડ. IT સેક્ટરની આ કંપનીમાં આજે પોણા બાર ટકાની તેજી રહી હતી. કંપનીએ ડિસેમ્બર ચોવીસ ક્વાર્ટરનું રિઝલ્ટ રજૂ કરી દીધું છે, જેને આંકડામાં સમજીએ તો ડિસેમ્બર ત્રેવીસ ક્વાર્ટરમાં જે સેલ્સ બે હજાર ત્રણસો ત્રેવીસ કરોડ હતું, તે ત્યાંથી વધીને ત્રણ હજાર ત્રણસો અઢાર કરોડ થયું છે. નેટ પ્રોફિટ ડિસેમ્બર ત્રેવીસમાં બસો ચોરાણું કરોડ હતો, તે ત્યાંથી વધીને ત્રણસો તેતાલીસ કરોડ થયો છે. યરલી નેટ પ્રોફિટ જો જોઈએ તો બે હજાર એકવીસમાં જે નેટ પ્રોફિટ ચારસો સાસઠ કરોડ હતો, તે વધીને સાતસો પંદર કરોડ થયો છે. ત્યાંથી સાતસો પિસ્તાલીસ કરોડ, આઠસો છત્રીસ કરોડ થઈ અને આઠસો છપ્પન કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપટ્રેન્ડમાં છે. કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ છેલ્લા ત્રણ વર્ષનો વીસ ટકા છે. સેલ્સ ગ્રોથ છેલ્લા ત્રણ વર્ષનો પચીસ ટકા છે અને સ્ટોક પ્રાઇસ CAGR છેલ્લા ત્રણ વર્ષનો ત્રેવીસ ટકા છે. બોરોવિંગ એક હજાર ચોસઠ કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે પાંચ હજાર નવસો બાર કરોડ છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન ચૌદ ટકા છે. માર્કેટ કેપ એકસઠ હજાર પાંચસો દસ કરોડની છે. આ એક કન્સિસ્ટન્ટ પ્રોફિટેબલ કંપની છે. ફંડામેન્ટલ સ્ટ્રોંગ છે. આપ આ કંપનીનો અભ્યાસ અવશ્ય કરશો. આગળની કંપની છે Persistent systems limited. IT સેક્ટરની આ સોફ્ટવેર કંપનીમાં આજે સાડા દસ ટકાની તેજી રહી હતી. કંપનીએ ડિસેમ્બર ક્વાર્ટરનું રિઝલ્ટ રજૂ કરી દીધું છે, જેને આંકડામાં સમજીએ તો ડિસેમ્બર ત્રેવીસ ક્વાર્ટરમાં જે સેલ્સ બે હજાર ચારસો અઠ્ઠાણું કરોડ હતું, તે વધીને ત્રણ હજાર બાસઠ કરોડ થયું છે અને નેટ પ્રોફિટ ડિસેમ્બર ત્રેવીસ ક્વાર્ટરમાં જે બસો છ્યાસી કરોડ હતો, તે ત્યાંથી વધીને ત્રણસો તોતેર કરોડ થયો છે.
યરલી નેટ પ્રોફિટ જો જોઈએ તો બે હજાર એકવીસમાં જે નેટ પ્રોફિટ ચારસો એકાવન કરોડ હતો, તે ત્યાંથી વધીને છસો નેવું કરોડ, નવસો એકવીસ કરોડ, એક હજાર ત્રાણું કરોડ અને ત્યાંથી એક હજાર ત્રણસો વીસ કરોડ થયો છે. પ્રોફિટ ગ્રાફ સતત અપટ્રેન્ડમાં છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ છત્રીસ ટકા છે અને છેલ્લા ત્રણ વર્ષનો સેલ્સ ગ્રોથ CAGR તેત્રીસ ટકા છે. સ્ટોક પ્રાઇઝ CAGR છેલ્લા ત્રણ વર્ષનો એકતાલીસ ટકા છે. બોરોવિંગ પાંચસો સત્યોતેર કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે પાંચ હજાર ચારસો છ્યાસી કરોડ છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન સત્તર ટકા છે. માર્કેટ કેપ સત્તાણું હજાર નવસો ચોરાણું કરોડની છે. આ એક શાનદાર પ્રોફિટેબલ કંપની છે. ગુડ ફંડામેન્ટલ છે. આપ આ કંપનીનો અવશ્ય અભ્યાસ કરશો. આગળની કંપની છે Pidilite industries limited. Chemical સેક્ટરની આ કંપનીમાં આજે સાડા પાંચ ટકાની તેજી રહી હતી. કંપનીનું ડિસેમ્બર ચોવીસ ક્વાર્ટરનું રિઝલ્ટ આવી ગયું છે, જેને આપણે આંકડામાં સમજીએ તો ડિસેમ્બર ત્રેવીસ ક્વાર્ટરમાં જે સેલ્સ ત્રણ હજાર એકસો ત્રીસ કરોડ હતું, તે ત્યાંથી વધીને ત્રણ હજાર ત્રણસો ઓગણસિત્તેર કરોડ થયું છે. નેટ પ્રોફિટ ડિસેમ્બર ત્રેવીસ ક્વાર્ટરમાં પાંચસો અગિયાર કરોડ હતો, તે ત્યાંથી વધી પાંચસો સત્તાવન કરોડ થયો છે. યરલી નેટ પ્રોફિટ જો જોઈએ તો બે હજાર એકવીસમાં એક હજાર એક હજાર એકસો છવ્વીસ કરોડથી વધીને એક હજાર બસો સાત કરોડ, એક હજાર બસો નેવાસી કરોડ, એક હજાર સાતસો સુડતાલીસ કરોડ થઈ અને એક હજાર નવસો તોતેર કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપટ્રેન્ડમાં છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ સોળ ટકા છે. છેલ્લા ત્રણ વર્ષનો સેલ્સ ગ્રોથ CAGR ઓગણીસ ટકા છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન ત્રેવીસ ટકા છે. માર્કેટ કેપ એક લાખ અડતાલીસ હજાર અઠ્યાવીસ કરોડની છે. આ એક લાર્જ કેપ કંપની છે. પી રેશિયો તોતેર છે. આરઓસી ઓગણત્રીસ ટકા છે. આરઓઈ બાવીસ ટકા છે. ડિવિડન્ડ યીલ્ડ કંપનીની ઝીરો પોઈન્ટ પંચાવન ટકા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ ઓગણસિત્તેર પોઈન્ટ ઓગણસાઠ ટકા છે. એફઆઈઆઈ અગિયાર પોઈન્ટ ઓગણએંસી ટકા છે. ડીઆઈઆઈ નવ પોઈન્ટ પંદર ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ નવ પોઈન્ટ છેતાલીસ ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. સજ્જનો, બાવીસ જાન્યુઆરીએ ખુલેલો આઈપીઓ ચોવીસ જાન્યુઆરી સુધી ખુલ્લો રહેશે, જે મેન બોર્ડ આઈપીઓ છે, જેનું ગ્રે માર્કેટ પ્રીમિયમ છેતાલીસ ટકા ચાલી રહ્યું છે. કંપનીનું નામ છે Denta water infra. આ આઈપીઓ જો આપને અનુકૂળતા હોય તો અવશ્ય ભરશો. તો સજ્જનો, આપ આ સાથે આજની આ ચર્ચા એ પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.